જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકનો એક નાસ્તો ખાઈને કંટાળા હોય તો આપણે નવો નાસ્તો બનાવીશું. એકદમ સરસ અને આપણે 8થી 10 મિનિટમાં ફટાફટ તૈયાર થઈ જાય તેવો આપણે નાસ્તો બનાવીશું. અને આ નાસ્તો તમે લંચ બોક્સમાં બાળકોને પણ ભરી શકો છો. આપણે એક દિવસ માટે પિકનિકમાં ગયા હોય તો આ પિકનિકમાં પણ આપણે લઈ જઈ શકીએ છીએ. એટલો મસ્ત આ નાસ્તો બને છે. આપણે આ વેટ લોસ માટે પણ ખૂબ જ ઉપયોગી થાય છે. એટલે આપણે આ ઉનાળામાં ઓછા તેલમાં બનાવીને ખાશું તો આપણે વેટ લોસમાં અને ભૂખ પણ નહીં લાગે, એટલો મસ્ત બને છે. અને આપણે આ શાકભાજી બધા નાખીને બનાવીશું તો આપણે નાના બાળકો શાકભાજી નહીં ખાતા હોય તો પણ શાકભાજી આ રીતના બનાવશું એટલે ખાશે. આપણે આ નવો નાસ્તો બનાવવા માટે 1/4 કપ આપણે ઘઉંનો લોટ લીધો છે, 1/3 કપ આપણે રવો લીધો છે અને 1/2 કપ આપણે બેસન લીધો છે, ચણાનો લોટ, અને ખાટી ખાટી છાશ લીધી છે. આપણે ખાટો મીઠો બનાવવાનો છે એટલે એકદમ મસ્ત બને. જો તમારે ખાટી છાશ ન હોય તો ખાટું દહીં પણ નાખી શકો છો. તલ, મીઠો લીમડો, બીટ, ધાણાભાજી, પાલક, ટામેટું, ગાજર, તીખું મરચું, કેપ્સિકમ, આ બધી આપણે નાની નાની સ્લાઇસ પાતળી પાતળી કરી લીધી છે. ગાજરની, મરચાંની ને આપણે ટામેટાની બધી. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. આપણે મિક્સિંગ બાઉલ લઈ લેશું, તેમાં આપણે બધી વસ્તુ નાખી દેશું. પાલક, ધાણાભાજી, ટામેટું, કેપ્સિકમ, બીટ. આમાં તમે કોબી, ફ્લાવર બધું નાખી શકો છો, પણ આપણે પતલી પતલી સ્લાઈસ અથવા તો ખમણી લેવાનું છે. મરચું તીખું અને ગાજર. એકદમ હેલ્થી આપણે આ નાસ્તો બનશે. આપણે ઉનાળામાં ફટાફટ ખાવું હોય ને ભૂખ લાગી હોય તો આ રીતે કરીશું તો એકદમ મસ્ત ખાવાની મજા આવશે. હવે સાઈડમાં આપણે તેલ ગરમ મૂકી દીધું છે. આપણે તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે અડધી ચમચી હિંગ નાખીશું અને લીમડાના પાન નાખી દેશું અને આ બધું આપણે આની ઉપર નાખી દેશું એટલે એકદમ મસ્ત આપણે ટેસ્ટ આવે. પેલા સરસ મિક્સ કરી લેવાનું છે બધું. આપણે સરસ મિક્સ થઈ ગયું છે. હવે તેમાં આપણે આ ઘઉંનો લોટ નાખી દેશું. રવો કે સૂજી કોઈ પણ ચાલે તમારે. જો જાડો રવો હોય તો મિક્સરમાં ક્રશ કરી નાખવાનો છે આ ચણાનો લોટ. અને જો તમે ડુંગળી ખાતા હો તો ડુંગળીની પણ આપણે સ્લાઇસ કરવાની છે, ગાજરની કરી છે તે રીતના, એટલે એકદમ મસ્ત બનશે. 1 ચમચી ઓરેગાનો, 1 ચમચી ચીલી ફ્લેક્સ, એક ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, 1 ચમચી હળદર પાવડર, સ્વાદ પ્રમાણે નિમક. આ બધું સરસ પહેલાં મિક્સ કરી લેશું. આમાં તમે કોઈ પણ વસ્તુ ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો. આપણે ચમચી 1.5 ચમચી જેટલું નાખ્યું છે, પરફેક્ટ માપ છે. તેલ આપણે 1.5 ચમચી જેટલું નાખ્યું છે. અને નાના બાળકો માટે ખાતા હો તો તીખાસ તમે સ્કીપ કરી શકો છો. હવે આપણે થોડી થોડી છાશ નાખતા જઈશું, બેટર તૈયાર કરતા જઈશું. થોડી છાશ વધી છે તે ફરી નાખી દેશું. આપણે મસ્ત બેટર તૈયાર થઈ ગયું છે. આ રીતના કરવાનું છે. હજી આપણે રેસ્ટ લેશે એટલે એકદમ મસ્ત થઈ જશે. જો આપણે આગળ ઘટશે તો છાશ અથવા પાણી નાખીશું. હવે આને આપણે 5 મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું. આપણે 5 મિનિટ થઈ ગઈ છે. મસ્ત આપણું બેટર બની ગયું છે. આ રીતના આપણે પાણીની જરૂર પડે. હવે તેમાં આપણે 3 સ્પૂન આપણે ઈનો નાખીશું. હવે એકદમ સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. આપણે આમાં સાજીના ફૂલ કે કોઈ વસ્તુ આપણે નાખવાની નથી, મીઠા સોડા કે. આ રીતના બનાવીશું તો પણ મસ્ત આપણે બનશે. એકદમ સરસ આપણે ફૂલાઈ લેવાનો છે. એક જ ડાયરેક્શનમાં આપણે ફેટવાનું છે, એટલે હવાના કણ ભરાશે એટલે એકદમ મસ્ત બનશે. આપણે સરસ ફેટાઈ ગયો છે. આપણે નોનસ્ટિક પેન લેશું, તેમાં આપણે થોડું એવું તેલ નાખવાનું છે, ઝાઝું નહીં, થોડું તેલ નાખવાનું છે એટલે એકદમ મસ્ત બને. બને ત્યાં સુધી તમે નોનસ્ટિક પેન લેજો તો આપણે ચીપકશે નહીં. આ રીતના ફેલાઈ દેશું સરસ. હવે તપવા દેશું. એક ચપટી આપણે રાઈ નાખી દેશું. આપણે એને ચટકવા દેવાની છે. અને એક ચપટી આપણે જીરું આખું નાખી દેશું. એકદમ સરસ ચટકવા દેશું. આપણે રાઈ મસ્ત ચટકી ગઈ છે. હવે આપણે બેટર લીધું છે તે નાખી દેશું. મારે બે થશે એટલે હું બે બનાવીશ. આ રીતના સરસ આપણે થિકનેસ જાડી રાખવાની છે એટલે એકદમ મસ્ત બને. હવે આને આપણે ઢાંકીને રહેવા દેશું. એકદમ સરસ ડ્રાય થાય ત્યાં સુધી આપણે ઢાંકીને રહેવા દેશું. એટલે મસ્ત ડ્રાય થઈ ગયું છે. આ રીતના આપણે ડ્રાય થવા દેશું. ફરી ઉપરથી આપણે થોડું એવું તેલ નાખીશું, આપણે વધારે નહીં, એટલે એકદમ સરસ મીઠો નાસ્તો બને આપણે. અને ઉપરથી આપણે તલ નાખી દેશું.
હવે આ નાસ્તો આપણે આમ નથી ઉથલાવવાનો, આપણે તૂટવાની બીક રહેશે, એટલા માટે આપણે તેના માપની કોઈ પણ ડીશ લઈ લેશું. આ રીતના ડીશ રાખી દેશું ને આ રીતના ઊંધો વારી દેશું એટલે આપણે સરસ થઈ જશે. એકદમ મસ્ત આપણે ચડી ગયો છે. હવે તેને ફરી આપણે ચડવા દેશું એકદમ સરસ. ફરી આને ઢાંકીને આપણે રહેવા દેશું એટલે નીચેના ભાગમાં એકદમ મસ્ત ચડી જાય. મસ્ત ચડી ગયો છે, સુગંધ પણ મસ્ત આવવા માંડી છે. એકદમ સરસ આપણે ચડી ગયો છે નીચેના ભાગમાં પણ. હવે આને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. આપણે મસ્ત મજાનો નાસ્તો તૈયાર થઈ ગયો છે, એકદમ સરસ. હવે આપણે આને પીઝાના શેપ આપી દેશું એકદમ સરસ. તમે પીઝા કટર વડે પણ કરી શકો છો. આ રીતના શેપ હશે તો નાના બાળકોને પણ ખાવાની મજા આવશે, એટલા માટે આપણે પીઝા શેપ કરીશું. આ તમે ખજૂર આંબલી સાથે, ગ્રીન ચટણી સાથે, બધા સાથે સર્વ કરી શકો છો. એકદમ મસ્ત અને એકદમ હેલ્થી આપણો નાસ્તો તૈયાર થાય છે. આપણે એકદમ પોચો અને એકદમ જાળીદાર આપણો નવો નાસ્તો તૈયાર થઈ ગયો છે. આ આપણે એકદમ ઓછા તેલમાં બને છે. આપણે 3થી 4 ચમચીમાં તેલ નાસ્તો આપણે તૈયાર થઈ જાય છે. એકદમ સરસ અને એકદમ હેલ્થી એવો આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે. આપણો એકદમ સરસ અને આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે. જરૂર આ રીતના એકવાર ટ્રાય મારજો. તમારા બાળકો શાકભાજી ન ખાતા હોય તો આ રીતના બનાવશો તો તમારા બાળકોને બધા વિટામિન્સ મળતા રહેશે. હું ખજૂર આંબલી સાથે સર્વ કરીશ. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.